જોગણીમાનો પરચો. બહુ વર્ષો પહેલાં એક નાનકડું ગામ હતું. નામ હતું ભાદરવાડ. એ ગામમાં એક ગરીબ દંપતી રહેતું. પતિનું નામ રમણભાઈ અને પત્નીનું નામ સાવિત્રીબેન. બંને મહેનતુ અને ધાર્મિક હતા. ગામની બહાર એક પથ્થર નીચે જોગણીમાનું જૂનું સ્થાન હતું. ત્યાં કોઈ જતું નહોતું, કારણ કે ગામવાસીઓને લાગતું કે ત્યાં રાતે ભૂતો આવે છે. પરંતુ સાવિત્રી દર શનિવારે ત્યાં જતી અને ત્યાં દીવો બળાવતી, માને કુમકુમ ચડાવતી અને કહેતી, "મા, મારા ઘરમાં સુખ શાંતિ રહે અને મને તારા આશીર્વાદ આપ." એક રાતે એક દીવો બળાવીને પાછી આવી રહી ત્યારે તેજસ્વી પ્રકાશ ફેલાયો. મા જોગણી સ્વરૂપે તેના આગળ પ્રગટ થઈ. મા બોલી, "બેટા, તું ભય વિના મને પૂજે છે, હું તારા પ્રસન્ન છું. તું માગે તે માગ." સાવિત્રીએ નમન કરી બોલી, "મારે અમારું જીવન ગરીબી ભરેલું છે. મારા માતા-પિતા ખેતરમાં પાક નથી થતો અને મહેનત ફળ મળે એટલું આશીર્વાદ આપ." મા બોલી, "સવાર થાપના સાથે તારા ખેતરમાં જઈને વાવણી કરું, હું તને રક્ષિત." પછી મા અદૃશ્ય થઈ ગઈ. બીજે દિવસે માએ કહ્યું કે તેમણે ખેતરમાં વાવણી કરી. થોડી જ દિવસોમાં વરસાદ શરૂ થયો. જમીન ભીની થઈ ગઈ અને પાક એવો થયો કે આખું ગામ આશ્ચર્ય થઈ ગયું. ગામવાળા લોકો પૂછવા લાગ્યા કે આવો પાક તો કોઈના ખેતરમાં નથી થતો, તારા ખેતરમાં એવું શું છે? સાવિત્રીએ હસીને કહ્યું, "આ બધું જોગણીમાનો પરચો છે." ગામલોકો પછી પહોંચ્યા અને સૌ મળીને જોગણીમાનું મંદિર બનાવ્યું. ત્યારે દર વર્ષે આસો માસની અમાસે મોટી આરતી અને મેળો ભરાય છે. જે કોઈ મનથી માને આધાર કરે તેનું ઈચ્છિત કાર્ય પૂર્ણ થાય છે. જય જોગણી માં.